વડોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદીએ આજે સાંજે સપાટી હદ વટાવતા આખરે કાલાગોડા બ્રિજ બંધ કરાયો છે બ્રિજની બંને તરફ બેરિકેડિંગ લગાવી દેવામાં આવ્યા છે અને વાહન વ્યવહાર સદંતર બંધ કરવામાં આવ્યો છે મળતી માહિતી અનુસાર વિશ્વામિત્રીની સપાટી હાલ અઠ્યાવીસ પોઈન્ટ પચાસ જોવા મળી રહી છે મહત્વનું છે કે માત્ર રેલવે સ્ટેશન એસટી ડેપો તેમજ એસએસજી સહિત ઇમરજન્સી પરિસ્થિતિ તેવા લોકોને જ બ્રિજ પરથી પગપાળા જવાની અનુમતિ આપવામાં આવી રહી છે વડોદરા શહેર પોલીસ ટ્રાફિક પોલીસના ઉચ્ચ અધિકારીઓ જવાનો હોમગાર્ડ ટ્રાફિક બ્રિગેડ તેમજ પાલિકાના સિક્યુરિટી ગાર્ડ્સ તૈનાત જોવા મળી રહ્યા છે આ સાથે કાલાગોડા જાંબુવા બ્રિજ અને અન્ય એવા તમામ માર્ગો કે જ્યાં વિશ્વામિત્રી નદી પ્રભાવિત છે ત્યાં વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે આપ જાણો છો કાલે જે અનરાધાર વરસાદ વરસ્યો છે એ પછી સ્તર વિશ્વામિત્રીયું છે જળસ્તર સ્તર એ પ્રજાને કોઈ સલામતી જોખમાઈ નહીં એના માટે સવારે રેડિયો પર અમે આપ્યું હતું કે જો વિશ્વામિત્રીનું સ્તર વધતું જ રહેશે તો આ ડાયવર્ઝન અમે ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવશે અને એ મેસેજ અમે સોશિયલ મીડિયા પર પણ અપલોડ કર્યો છે જેથી લોકોને એની જાણ રહે કે આ બ્રિજ અમે જો જળસ્તર વર્ષે તો બંધ કરી દઈશું અને એને અનુસંધાને જ અત્યારે વિશ્વામિત્રીનું જળસ્તર વધે હોવાથી અમે કાલાઘોડા બ્રિજ બંધ કર્યો છે એટલે બરોડા ઓટોમોબાઈલથી કોઈપણ વાહન આ કાલાઘોડા બ્રિજ ઉપર નહીં જવા દઈએ એવી જ રીતે કાલાઘોડા તરફથી પણ એક પણ વાહન બરોડા ઓટોમોબાઈલ તરફ આવશે નહીં એનું વડોદરા શહેર પોલીસ લોકલ પોલીસ તેમજ ટ્રાફિક પોલીસના જવાનું ધ્યાન રાખી રહ્યા છે હાલ પૂરતો અત્યારે આ બંધ કર્યો છે ને જરૂર જણાયે તો એલ એનડી પાસેનો બ્રિજ અથવા અન્ય કોઈ બ્રિજ જામવા બ્રિજ કે જ્યાં પણ આવું અગવડ પડશે અથવા પાણીનું સ્તર વધશે ત્યાં એ તમામ જગ્યાએ અમે બંધ કરવાની અમારી તૈયારી રાખી છે